તો ભારતે 65 વર્ષ બાદ પોતાનું રૌદ્ર સ્વરૂપ પાકિસ્તાન વિરુદ્ધ બતાવ્યું છે. સતત 65 વર્ષથી પાકિસ્તાન અવળચંડાઈ કરી રહ્યું છે. તેના આતંકીઓને મોકલીને ભારતના જે લોકો છે તેમને હતાહત કરી રહ્યું છે, તેમને નુકસાન પહોંચાડી રહ્યું છે. અનેક લોકો આતંકી હુમલાઓમાં માર્યા ગયા છે, તેનો હુમલો હવે ભારત લઈ રહ્યું છે. 65 વર્ષ બાદ ભારતે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને પાકિસ્તાન તરફથી જે સતત હુમલા થઈ રહ્યા છે તેનો ભારતીય સેના, ભારતની ત્રણે ત્રણ પાંખ જડબાતોડ જવાબ આપી રહી છે. તે પછી જલ હોય, થલ હોય કે પછી નેવી હોય, તે તમામે તમામ સેના સતત તેનો જવાબ આપી રહી છે. પાકિસ્તાન તરફથી ગઈકાલથી જ સતત ફાયરિંગ થઈ રહ્યું છે, તેના તરફથી મિસાઇલો આવી રહી છે, ડ્રોન આવી રહ્યા છે, તે તમામે તમામનો નાશ કરી રહી છે ભારતીય સેનાઓ. ઓપરેશન સિંદૂર હેઠળ ભારત હવે કડક કાર્યવાહી કરી રહ્યું છે. રૌદ્ર સ્વરૂપ ભારતે ધારણ કરી લીધું છે. Pathankotમાં હુમલો થયો તેને નિષ્ફળ બનાવી દીધો. રાજૌરી ઉધમપુરમાં પણ હુમલાનો પ્રયાસ થયો, તેને પણ ભારતીય સેનાએ નિષ્ફળ બનાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વાત કહી હતી તે સાકાર થતી જોવા મળી રહી છે અને ભારત સતત પોતાની કાર્યવાહી કરી રહ્યું છે, જડબાતોડ જવાબ આપી રહ્યું છે, ડિફેન્સ કરી રહ્યું છે, પોતાના સરહદીય રાજ્યોનું ડિફેન્સ કરી રહ્યું છે, પોતાના લોકોનું ડિફેન્સ કરી રહ્યું છે. પાકિસ્તાનના 16 જેટલા શહેરોમાં ભારતીય સેનાએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય સેનાની ત્રણે ત્રણ પાંખે મોટી કાર્યવાહી હાથ ધરી છે. લાહોર આસપાસના શહેરોમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પીઓકેમાં પાકિસ્તાની સેનાને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે. ભારત હવે રૌદ્ર સ્વરૂપ બતાવી રહ્યું છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ કાર્યવાહી કરી છે. ભારતને એક્સપેક્ટેડ હતું જ, કારણ કે જે રીતે ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું, પહેલગામમાં જે હુમલો થયો હતો, જે 26 નાગરિકો હતા, નિર્દોષ જે લોકો હતા, તેમને ભોગ બનાવવામાં આવ્યા હતા, તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો, તેમને મારી નાખવામાં આવ્યો હતો અને તેનો બદલો હવે ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ લીધો છે. જ્યારે ભારતે પાકિસ્તાનના 9 ઠેકાણાને તોડી પાડ્યા હતા, નેસ્તનાબૂદ કર્યા હતા, તેનો બદલો હવે ભારતે લીધો છે. ત્યારે પાકિસ્તાન તરફથી પણ જે કાર્યવાહી થઈ રહી છે તેનો પણ જડબાતોડ જવાબ ભારત આપી રહ્યું છે. ભારત પાકિસ્તાન સ્થિતિની પીએમ મોદી પણ સમીક્ષા કરી રહ્યા છે. વડાપ્રધાન સતત તેના પર બાજ નજર રાખી રહ્યા છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, પીએમ મોદી તરફથી સમગ્ર સ્થિતિ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. પીએમ મોદી એનએસએ થી માંડીને સીડીએસએ જાણકારી આપી છે. તો વડાપ્રધાન સતત અપડેટ લઈ રહ્યા છે ભારત પાકિસ્તાનની સ્થિતિની, કારણ કે આ એક્સપેક્ટેડ હતું કે આવી રીતની કાર્યવાહી થશે અને તેનો જવાબ આપવા માટે ભારતીય જે સેનાઓ છે સંપૂર્ણ સજ્જ છે, તૈયાર છે, કારણ કે સ્ટ્રેટેજી એવી રીતની બનાવવામાં આવી છે. વડાપ્રધાન મોદી એનએસએ થી માંડીને સીડીએસએ જાણકારી આપી રહ્યા છે. સતત તેમને સતત સંપર્કમાં છે કે કઈ રીતની પરિસ્થિતિ થઈ રહી છે અને કઈ કઈ રીતે ભારત જવાબ કાર્યવાહી કરી રહ્યું છે. આ સાથે જે સમાચાર છે કે આઈપીએલની તમામે તમામ મેચો બંધ કરવામાં આવી છે. જે વિદેશી ખેલાડીઓ છે તેમને પણ પોતાના દેશ જવા માટે રવાના કરી દેવાયા છે.
જે હાલમાં પરિસ્થિતિ પ્રવર્તી રહી છે ભારત પાકિસ્તાન વચ્ચે, ત્યારે વડાપ્રધાન પણ સતત સ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. વડાપ્રધાન મોદી તરફથી સમગ્ર સ્થિતિ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. એનએસએથી માંડીને સીડીએસ સુધીની સાથે તેઓ સતત વાતચીત કરી રહ્યા છે, જાણકારી મેળવી રહ્યા છે, સતત અપડેટ મેળવી રહ્યા છે કે કઈ રીતની પરિસ્થિતિ થઈ રહી છે.